ઓમ શ્રી ગણેશાય નમઃ. નળદમેધુતુપર્ણ રજા કર્કોટક સુદે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. અત્યારે ગણપતિ દાદાની સામે જૂનાગઢથી ત્રિવેદી સાહેબ આવેલા છે. ત્રિવેદી સાહેબ, આપનું આખું નામ કહેજો ને.
અ, જી, મારું નામ ઓમ રસિકલાલ ત્રિવેદી છે.
બરાબર છે. આપ ચારેક વ્યવસાય સાથે સંકળાયેલો છો એવી વાતચીત થઈ આપણે કે વકીલાત, શિક્ષણ ક્ષેત્ર, પછી કોમ્પ્યુટર ક્લાસીસ અને લાઇબ્રેરી.
જી જી. જી.
તમે આ અહીંયા ઉના ગણપતિ દાદાની પાસે આવ્યા તો એને માટે માધ્યમ યુટ્યુબના માધ્યમથી તમે આ વસ્તુ જોઈ હતી?
જી જી.
ઓકે, એટલે તમને એમ થયું કે એક વખત ઉના જવું જોઈએ અને આપણે લગભગ યુટ્યુબના માધ્યમથી મેં તમને બધા જવાબ આપ્યા હતા કે ભાઈ તમે આ રીતે હું છું, આ રીતે છું ને તમે આવો અને આ તારીખ સુધી હું રોકાવાનો છું.
હા. જી જી. જી.
એટલે ગઈકાલે પણ આપણે વાતચીત થઈ, આજે પણ સવારે તમે નીકળ્યા, તમે મેસેજ કર્યો કે ભાઈ હું આવું છું. ઓકે, તમે અહીંયા પહોંચ્યા અને દાદા પાસે બેઠા છો, લગભગ આપણે કલાક થયો.
જી સર. હા.
તમારો અનુભવ જે યુટ્યુબના વિડીયોમાં જોયો તો તે સાચો છે કે અહીંયા તમે પોતે અનુભવ્યું તે સાચું છે?
અ, બંને સારું છે, પણ જે અહીંયા અનુભવ થયો ને, હા, જે આ મને પોતાના અનુભવ થયો એની આમ કોઈ શબ્દોમાં કોઈ શબ્દ નથી કે જેને વર્ણવી શકું.
પોતાને વર્ણવી શકાય.
અને હું તો એટલું જ કહું છું આ યુટ્યુબના માધ્યમથી કે શ્રદ્ધા છે ને એ બળવાન છે, અને ખાસ કરીને જે દૈવીય શક્તિ છે ને એ ક્યાંક ને ક્યાંક આવા સ્વરૂપમાં વિરાજમાન રહેતી હોય છે. હરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક એનું તત્વ છે એ હોય. તો લોકો આ દૈવીય શક્તિનો લાભ લે અને પ્રાર્થનાથી, પૂજાથી કંઈક જીવનનો નવો રસ્તો મળે કે હતાશા નિરાશા દૂર થાય, તો એના માટે તો હું ચોક્કસ સોએ સો ટકા કહી શકું કે મને જે અત્યારે આત્મસંતોષ થયો છે એ ક્યારેય નથી થયો.
દાખલા તરીકે તમને ચોત્રીસ એક વર્ષ થયા, તમારી ચોત્રીસ વર્ષની લાઈફમાં આવો કોઈ અનુભવ થયો હતો?
જી. ના, આવો અનુભવ ક્યારેય નથી થયો.
આવો નથી થયો. ઓકે, આ મૂર્તિ ઓછા વજનની થઈ જાય, આપણે એમ કહીએ કે હળવી ફૂલ થઈ જાય, તો તે તે વખતે કેટલું વજન લાગે છે?
સાવ હળવું, એટલે કે તમે ઉપાડી શકો માથા સુધી એટલું, બે ત્રણ કિલોનું થઈ જાય છે.
એટલું થઈ જાય છે.
હા.
મૂર્તિ હકીકતમાં સોળ કિલોની છે અને વધુ વજન થઈ જાય છે તો તમે તો યંગ છો, મારા કરતાં તો ઘણા યંગ છો, ત્રીસ વર્ષ નાના છો, તો તમે ઊંચ ઊંચકી શકાતી નથી તો તે વખતે કેટલું વજન લાગે તમને?
હા. હા. જી. ગમે એટલો પ્રયત્ન કરો ને પૂરેપૂરી તાકાત શરીરની લગાવી દો ને તોય મૂર્તિ ઉપડતી નથી.
તમારી વજન ઊંચકવાની કેપેસિટી ત્રિવેદી સાહેબ કેટલી?
સાઠ કિલો.
તો આ મૂર્તિ તે વખતે સાઠ કિલોથી વધી જતી હશે?
જી જી, ચોક્કસ, હું તો એવું માનું છું અને મેં અનુ અનુભવ કર્યો.
એવું એવું અનુભવ અનુભવ કર્યો એટલે માનો છો. તમને એવું લાગે છે કે અહીંયા ઈશ્વર સાક્ષાત છે ને એમની સાથે પણ ઘણા બધા દેવી દેવતાઓ પ્રત્યક્ષ હાજરા હજુર છે?
હા, હાજરા હજુર છે અને જવાબ પણ આપેલ છે.
જવાબ આપે છે.
જોકે એ અનુભવની વસ્તુ છે કે આ બધી બાબતમાં મને અનુભવ છે થોડો ઘણો. હું એમ નથી કહેતો કે સર્વ સત્તાધીશ છે, પણ જેટલો મારા જીવનમાં મને અનુભવ છે, મને એના સો સો ટકા જવાબ અંતઃકરણથી પણ પડેલા છે. અને
તમે જે જે ટેન્શન લઈને જુનાગઢથી અહીં સુધી આવ્યા અને હવે અહીંયા એક કલાક દાદા સામે બેઠા, હવે તમને એમ લાગે છે કે કંઈક રસ્તો નીકળશે?
જી જી, ના, સો ટકા સો ટકા વિશ્વાસ છે કે હવે રસ્તો.
તમારા મગજમાં રહેલી ઘણી બધી સમસ્યાઓ દાદાએ સામેથી તમને કહી?
જી.
અમુક પ્રશ્નો તમે પૂછ્યાય નથી મર્યાદાઓને લીધે, પણ દાદાએ એ વસ્તુના પણ તમને જવાબ આપે છે કે જે તમે પ્રશ્નો પૂછ્યા નથી.
હા જી, સાચી વાત, સાચું સાચું.
બરાબર છે? બસ દાદા તમારી સાથે છે અને જલ્દીમાં જલ્દી તમારા તમામ પ્રશ્નો, તકલીફો, આધિ વ્યાધિ, ઉપાધિ દૂર થાય અને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય એવા દાદાના આશીર્વાદ છે. એ કન્ફર્મ હોય તો દાદાને કહીએ કે દાદા તો મૂર્તિ ઊંચકાઈ જાય ઓમભાઈથી, સહેજ આગળ આવતા રહેજો. કન્ફર્મ છે કે ઓમભાઈના તમામ પ્રશ્નો ઉકલે છે અને તમે બધા એમને મદદરૂપ થવાના છો. દાદા અંતિમ જવાબમાં મૂર્તિ ચોંટાડી દેજો. દિલથી પ્રયત્ન કરજો. હા સાહેબ, ઊંચકાય છે?
નહીં હો.
<laughs>
ઈશ્વર.
ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સુખી રહો, સાજા સમારો.